દેવભૂમિ દ્વારકામાં ખંભાળીયામાં શિક્ષક સંઘે આવેદનપત્ર આપ્યું. જૂની પડતર માંગણીઓને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શિક્ષકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આવેદન આપ્યું હતું. કેડરના નિયમો સરકાર દ્વારા વહેલી તકે જાહેર કરે તેવી માંગ કરવામાં આવી છે. જો માંગ નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
ની સૂચના અનુસાર સમગ્ર રાજ્યમાં મુખ્ય શિક્ષકોના પ્રશ્નોના નિરાકરણ બાબતે આજરોજ તમામ જિલ્લા કલેક્ટરશ્રીઓને આવેદન પાઠવવાનો એક કાર્યક્રમનું આયોજન થયેલું હતું. જે અનુસંધાને આજે દેવભૂમિ દ્વારકા ખાતે પણ દ્વારકામાં ફરજ બજાવતા તમામ એચટાટ મિત્રો ચારે તાલુકાના અહીંયા સાથે મળી અને કલેક્ટર સાહેબશ્રીને આવેદન પાઠવેલ છે. અમારી આ કેડર રાજ્ય પ્રાથમિક શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે સને 2012માં તાત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને હાલના વડાપ્રધાનની એક દૂરદર્શિતા મુજબ એક કેડરનું આયોજન થયેલું અને ભરતી 2012થી થયેલી છે. પરંતુ આ કેડર અસ્તિત્વ આવે એના 12 વર્ષ થયા છતાં આજ દિન સુધી ન બદલીના નિયમો, ન પગારના રક્ષણ બાબતના નિયમો કે ના બદલીના તમામ જિલ્લાના એચટાટ મિત્રો મળી અને એક બેઠકનું આયોજન કરી રહ્યા છે. તો અમારી સરકારશ્રીને વિનંતી કે વહેલામાં વહેલી તકે અમારા નિયમો જાહેર થાય. ની સૂચના અનુસાર સમગ્ર રાજ્યમાં મુખ્ય શિક્ષકોના પ્રશ્નોના નિરાકરણ બાબતે આજરોજ તમામ જિલ્લા કલેક્ટરશ્રીઓને આવેદન પાઠવવાનો એક કાર્યક્રમનું આયોજન થયેલું હતું. જે અનુસંધાને આજે દેવભૂમિ દ્વારકા ખાતે પણ દ્વારકામાં ફરજ બજાવતા તમામ એચટાટ મિત્રો ચારે તાલુકાના અહીંયા સાથે મળી અને કલેક્ટર સાહેબશ્રીને આવેદન પાઠવેલ છે. અમારી આ કેડર રાજ્ય પ્રાથમિક શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે સને 2012માં તાત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને હાલના વડાપ્રધાનની એક દૂરદર્શિતા મુજબ એક કેડરનું આયોજન થયેલું અને ભરતી 2012થી થયેલી છે. પરંતુ આ કેડર અસ્તિત્વ આવે એના 12 વર્ષ થયા છતાં આજ દિન સુધી ન બદલીના નિયમો, ન પગારના રક્ષણ બાબતના નિયમો કે ના બદલીના તમામ જિલ્લાના એચટાટ મિત્રો મળી અને એક બેઠકનું આયોજન કરી રહ્યા છે. તો અમારી સરકારશ્રીને વિનંતી કે વહેલામાં વહેલી તકે અમારા